સરથાણા જકાતનાકાના અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક પર જતા રત્ન કલાકારને કાર ચાલક અડફેટે લેતા ગંભીર ઇજાના પગલા મોત નીપજ્યું હતું. યુવક સરથાણા ખાતે આવેલા નિર્મળનગરમાં મંડળના પૈસા ભરવા માટે જતા હતા, ત્યારે રસ્તામાં અકસ્માત નડ્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સરથાણા પોલીસ સ્થળ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતનીને હાલ સરથાણા યોગી ચોક આવેલા યોગીધારા સોસાયટીમાં 39 વર્ષીય રાજેશ બાવચંદ ઉકાણી પરિવાર સાથે રહેતા હતા. હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે નોકરી કરી હતા. પત્ની, એક પુત્ર તેમજ એક પુત્રી સહિતના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. ગઈકાલે સાંજે રાજેશભાઈ બાઇક પર સરથાણા વિસ્તારમાં આવેલા નિર્મળનગર મંડળમાં પૈસા ભરવા માટે નીકળ્યા હતા. દરમિયાન સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે ફોર વ્હીલર ચાલકે તેઓને અડફેટે લેતા ગંભીર ઇજા પહોંચી હતી. એમને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે જોઈ તેને તપાસી તેમણે મૃત જાહેર કર્યા હતા. અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. તેમાં રાજેશ બાઇક પર અતિથિ રેસ્ટોરન્ટ સામેથી નીકળી રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલક તેને પણ એલા અડફેટે લે છે. ત્યારબાદ 20 ફૂટ જેટલો તેને ઘસેડે છે. આ દરમિયાન રાજેશ કારની નીચે આવી ગયો છે અને તેને કચડી કાર ચાલક ફરાર થઈ ગયા જાય છે. કાર ચાલક પર જાણ હોવા છતાં પણ ભાગી ગયો હતો. Bureau report, Hind TV news, Surat.